બેન, આજથી તું આમના ઘરની અમાનત છે, પણ તારા ભાઈનું ઘર તારા માટે હંમેશ ખુલ્લું રહેશે. કાંઈ પણ દુઃખ હોય, તકલીફ હોય ને, તો બે ઝીઝક તું તારા ભાઈના ઘરે આવી શકે છે. અને વેવાઈ, આજથી આ મારી બેન તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને હું ઈચ્છું છું કે તમે મારી બેનને વહુ તરીકે નહીં, એક દીકરી તરીકે રાખજો.
અરે ગોવિંદભાઈ, તમે તમારી બેનની ચિંતા નહીં કરતા. હવે તમારી બેન નહીં પણ આ મારી દીકરી છે અને દીકરી બનીને જ રહેશે. અને હા, એને કંઈક ઓછું નહીં આવવા દઈએ, તમે જરાય ચિંતા નહીં કરતા. આજથી આ મારા ઘરની વહુ બની ગઈ છે, પણ એને હું દીકરીની જેમ જ રાખીશ.
એમ તો મને પૂરો વિશ્વાસ છે કે તમે મારી બેનને બહુ સારી રીતે સાચવશો, છતાંય આટલા વર્ષ મારી બેન મારા ઘરે રહી હતી ને આજે.
અરે ગોવિંદભાઈ, તમે ચિંતા ન કરો.
અને અને હા
અને
અરે ગોવિંદ, અરે યાર, આમાં રડવાનું થોડું હોય.
અને હા ગોવિંદભાઈ, એમાં રડવાનું નહીં હોય. આજે ખુશીનો દિવસ છે. તમારી બેનને તમે વળાવી નથી, તમે તમારી બેનને એના ઘરે મોકલી છે એવું સમજો.
તમારી વાત સાચી છે, પણ એક બેન હંમેશ માટેનું ઘર છોડીને જતી હોય.
હા
અરે બહુ ઓછું ન લગાડો ગોવિંદભાઈ, દીકરી તો હારે શોભે ને, ઘેર થોડી હારી લાગે.
હા,
ઠીક છે બેન, અને હા, થોડા થોડા દિવસે મારી બેનને અને જમાઈને ઘરે મોકલતા રહેજો.
અરે તમે જ્યારે કહેશો ને ત્યારે મોકલીશ. અને હા, એ લોકો એમ પણ છે ને, તમે ચિંતા નહીં કરો, અમે એને મોકલતા જ રહીશું, તમે એની ફિકર છોડી દેવો.
હા,
ઠીક છે વેવાઈ, તમારો આભાર માનું ને એટલો ઓછો છે. અને ખરેખર મારી બેન બહુ કિસ્મતવાળી છે કે આ બકુલ જેવા એમને ધણી મળ્યા છે. અને મને ખબર છે કે બકુલ, તમે મારી બેનને બહુ સારી રીતના સાચવશો. બસ આજે મારી તમારી પ્રત્યે જે આશા છે ને, એને ક્યારેય નિરાશામાં નહીં ફેરવતા.
તમને ફરિયાદનો મોકો ક્યારેય નહીં આવવા દે. મારો દીકરો લાખોમાં એક છે.
સાચી વાત છે વેવાણ.
અને હા ગોવિંદભાઈ, હવે આપણે 2-3 દિવસમાં અમે રિસેપ્શન રાખવાના છે, તો પાછું તમારે ઝટ આવવું પડશે.
અરે એ બધું ખોટા ખર્ચા કરવાની કાંઈ જરૂર નથી. એ રિસેપ્શનના પૈસા છે ને, આ બંને જણા ક્યાંક દૂર ફરી આવે ને એ સારું.
અરે એ તો અરે ગોવિંદભાઈ,
ખોટા આપણે કાંઈ ખર્ચા નથી કરવાના.
એ તો ગોવિંદભાઈ ફરવા તો જવાના છે, તમે એની ચિંતા મૂકી દો.
ઠીક છે, તો હવે હે પ્રભુ, અમારી બેનનું ને જમાઈનું ધ્યાન રાખજે.
અરે બેટા, તું જોઈ શું રહ્યો છે? હવે મમ્મી પપ્પાને પગે લાગી લે, આશીર્વાદ લઈ લે, અને હા, ગોવિંદભાઈના વિજયભાઈના આશીર્વાદ તો લઈ લે.
અરે ના ના, એ તો મારો મિત્ર જ છે. મારે તો એમની સાથે હાથ મિલાવવાનો હોય, કોંગ્રેચ્યુલેશન્સ કહેવાનું હોય. બસ ખૂબ ખૂબ એમનું જીવન તરક્કી કરે અને લગ્ન જીવન એમનું ખૂબ આગળ વધે અને સુખીમય રહે એવી ભગવાનને પ્રાર્થના.
સુખી રહ્યો, ભગવાન તમને હોવર ના કરે ને દીકરા તને મારી ઉંમર લાગી જાય.
બેન, આ લોકોને ફટાફટ મૂકીને પછી આવજો હો.
હા. હા, ક્યાં કોઈ.
અરે ગોવિંદભાઈ, એમાં રડો નહીં તમે, હવે ચિંતા નહીં કરતા.
હાલો, આપણે ઘરે પહોંચી સીતા.
સીતા
હાલો.
બેન. ખરેખર વિજય, આ દુનિયામાં છે ને આવા ગાંડા ને ઘેલા માણસોની કમી નથી. એ ગોતવા બેસીએ ને તો પાંચ મળે. હવે
તારી વાત સાચી છે ગોવિંદ. આ છે ને, આપણે ખાલી માર્કેટમાં નીકળીએ ને એટલે નત નવા મુર્ગા જેવા આપણે જોતા હોય ને એવા બજારમાં ફરતા હોય છે.
એને એટલી ખબર ન પડે કે એ ક્યાં ને આ જે જેની સાથે લગ્ન કરવા આવ્યો છે એ ક્યાં, એને પસંદ કઈ રીતે કરી શકે? ફક્ત ને ફક્ત પૈસા માટે ને. પણ કહેવાય ને, આ સ્ત્રી વસ્તુ જ એવી છે, એમાં ભલ ભલા રાજા મહારાજા ફસાઈ ગયા હોય તો પછી આ બકુલ જેવા.
તું વિચાર ને, એમનું નામ જ જો બકુલ છે તો પછી એમની ચોઈસ પણ.
ઠીક છે, હવે તો ચાલ મળીએ પછી.
અરે મળશું તો ખરા જ, પણ મને મારું કમિશન જે રાખ્યું છે 50,000 એ તો આપી દે.
અરે યાર, પૈસા પૈસા. તો એક કામ કર ને, હું તને સાંજે તું આવ મારા ઘરે, તને કેશ જ આપી દઉં, ઠીક છે?
ત્યારે જ આપી દે ને યાર હવે.
અત્યારે યાર હોય તો પછી તને ના તોડ પાડું, મારી પાસે તને ખબર આ લોકો બધા કેશ જ આપ્યા હતા. હા ઠીક છે, તો સાંજે મળીએ, ઠીક છે?
ઓકે,
તું સાંજે ઘરે આવ, ચા પાણી કરીને તું તારા 50,000 રૂપિયા લઈ જા કમિશન, ઠીક છે?
પાકું છે ને?
પાક્કું પાક્કું, હા.
ભલે ચાલ.
હવે તો આપણા લગ્ન થઈ ગયા.
હમ.
હવે તને અહીં કણ મજા આવશે ને?
હમ.
અરે હું કેટલો કિસ્મત વાળો કે તારા જેવી વહુ મને મળી,
હમ.
આવી હારી ખૂબસૂરત. હું તને ફરવા લઈ જઈશ, બગીચામાં લઈ જાય, પછી તને મલ્ટીપર્સનમાં ફિલ્મ જોવા લઈ જાય. તારે ગુજરાતી જવું કે હિન્દી જવું?
હા, બંગાલી.
બંગાળી એ પણ તને લઈ જાય. તું કે ત્યાં ફરવા તને લઈ જાય.
હા, શું કહ્યું? મલ્ટી?
મલ્ટીપ્લેક્સ આપણે સિનેમા.
હા, મલ્ટીપ્લેક્સ.
હા, પહેલાં સિંગલ આવતા, હવે તો મલ્ટીપ્લેક્સનો જમાનો આવી ગયો. હમણાં તારા માટે 50-60 હજારનો મોબાઈલ લઈ આવે.
હમ. અચ્છા.
હા,
ક્યારે લાવવાનો છે મોબાઈલ?
હમણાં 2-4 દીમાં જ.
2-4 દીમાં?
હમ.
સારું. કાલે લઈ આવીએ તો?
ઠીક, તો કાલે જ લઈ આવી.
એટલે ઉતાવળ શું છે હજી? શાંતિ રાખો ને.
હું તો ખાલી જોઉં છું, બંગડી જોઉં તારી.
હા, બંગડી બહુ સરસ છે એકચ્યુઅલી. હા, કેટલા, એક દોઢેક તોલાની હશે ને?
તો આ 2 લાખનું તો આ ઘરેણું તને ચડાવ્યું.
2 જ લાખનું?
હમ.
તો એમ તો તમે લોકો તો ઘણા.
અરે તું 400 મહિના વરેથી જો, તને હજી એક હાર કરાવી દેવો છે મોટો.
ના, એ તો આ તિજોરીમાં લોક લાગ્યું હતું ને એટલા માટે પૂછ્યું મેં કે એમાં લોક ને બધું મારીને રાખ્યું છે એટલે કંઈક કઈ એવી વસ્તુઓ મૂકી છે અંદર?
એ લોક છે ને બાપુજીએ માર્યું હોય, બાએ ને બાપુજીએ. એની અંદર આપણે જમીનના કાગળિયા, પછી મકાનના દસ્તાવેજો હોય, પછી રોકડા પૈસા હોય, બાનું એનો હાર, એનું ઘરેણું પડ્યું હોય. એટલે એ સાવી છે ને બા બાપુજી પાસે જ હોય. અને તું તો હવે આ ઘરની તું લક્ષ્મી છો, એટલે તું એક મહિનો રહે ને એટલે તને બા બધુંય કામ સીંધી દે અને તેજુરીની ચાવી પણ તને આપી દે. એટલે તારે બધુંય રોજ છે ને ધ્યાન રાખવાનું છે.
તમને લાગે છે બા મને ચાવી આપી દે? અને બીજી વસ્તુ, તમે મહિનાની વાત કરો છો, હું તો 15 દિવસની જ વાત કરું છું. 15 દિવસમાં જ બધી ખબર પડી જશે.
અરે મારી બા ઉપર મને વિશ્વાસ હોય કે વહુ આવી છે તો હવે આ આ તમામ વસ્તુ છે ને વહુને સંભાળવાનું છે. હવે બા તો નિવૃત્તિ લઈ લે એટલે તું આ ઘરનું બધું કામ સંભાળી લે.
હા.
એટલે હું જાઉં હીરા ગવા અને તું મને બે ટાઈમ ટિફિન કરી દે અને બા બાપુજીને હાસે બસ. આ જોઈ મારે બીજું શું જોઈ કે?
હા, સાચી વાત. બે ટાઈમ ટિફિન કરી દઉં અને તમને સાચવવાના, એનાથી વિશેષ મારે બીજું શું હોય જિંદગીમાં?
હા હા. અને આવી હારી રૂપાળી તું સુંદર, મને તો બહુ ગમી ગઈ.
એટલી હા, પણ એટલી ઉતાવળ શું છે? હા, શાંતિ થોડી.
હવે તો આપણે બે માણા બની ગયા, લગ્ન કર્યા પછી તો શું હોય.
હા, તો માણા બની ગયા એટલે જરૂરી છે એવું કે આવી રીતે મને ટચ બચ નહીં કરવી, મને નહીં ગમે. મને કોઈ દિવસ ક્યારે કોઈ એમ, હું છોકરાઓથી પહેલાંથી છે ને એમ પણ દૂર રહું છું. આ તો ભાઈને એવું હતું કે લગ્ન કરાવી દે, બાકી
તો આપણે ફેરા ફરીને લાવ્યા, તને આ પવણીને લાવ્યો હું.
દૂર રહીને હો. ફેરા ફર્યા તો ફરાઈ ગયા ફેરા, હવે તમે ફરો છો ફેરા અહીંયા.
રોજ આપણે હારે આ રીતે નથી રહેવાનું, હે, પ્રેમથી.
પ્રેમથી જ રહેવાનું છે, પણ હાથ નહીં અડાડવાનો હો.
તો
દૂર.
તો તો પતિ પત્ની કેમ કહેવાય?
કેમ હાથ લગાવવો જરૂરી છે? પતિ પત્ની બને તો
પતિ પત્નીનો મતલબ જ ઈ છે,
હું છે?
બે માણા હરી મરી રે પ્રેમ કરે. તો એવું કરતો પછી કેમ સંસાર હાલશે કે? હજી તો પહેલો દિવસ છે, પહેલા દિવસે આવું થાય, હજી કોઈને ખબર નથી બા બાપુજીને તો.
આ તો છે ને હજી પહેલો દિવસ છે, આગે આગે દેખો હોતા હે ક્યાં.
હમ.
હા,
તો મેં 5 લાખ રૂપિયા ખર્ચ્યા છે.
5 લાખ ખર્ચા એટલે મને કંઈ ખરીદી લીધી છે તે? આજ પછી હાથ લગાવ્યો છે ને તો હાથ તોડી નાખીશ.
તો તું કેવા શું માગે?
કેવા હું માંગુ એટલે હાથ નહીં લગાવવાનો, મારથી બાર ગાંવ દૂર રહેવાનું. હમ પરણીને આવી છું, ઘર સંભાળવાનું છે ને તારું, સંભાળી લઈશું.
બધું સંભાળવાનું હોય ને.
તું તારી જાતને સંભાળ. હો.
હા, હું થાકી ગઈ.
હું બેટા, તું આવી ગઈ, લે હારું છું. જો ને, હું બહુ થાકી ગઈ છું. સરસ મજાની ચા બનાવી દે ને મને.
ચા? હા, મને ક્યાં આવડે છે ચા બનાવતા?
અરે એમાં હું ન્યા હું શીખવાડી દઉં. જો તપેલીમાં દૂધ લે, મસ્ત ચા ને ખાંડ નાખો અને મસ્ત ઉકાળો, આદુ નાખો.
જો, આ બધી ચૂલા ચક્કી મારથી ના થાય. હું ક્યારેય મારા રસોડામાં ઘૂસી નથી. હા, તમને કહી દઉં.
અરે બેટા, એમાં હું થઈ ગયું? કોઈ શીખીને થોડું આવ્યું હોય. અને તું એમ ના પાડ કે તને નથી આવડતું ને એટલે તું ના પાડે. તને બધું આવડી જશે ને એટલે તું જ એમ કહીશ કે લાવો બા, હું બધી રસોઈ બનાવી નાખું, તમે બેસો.
પણ મારે શીખવું જ નથી. હું ના તો કહું છું કે મને નથી આવડતું અને શીખવુંય નથી મારે. મારે જરૂર પડે ને તો હું ક્યાં તો બહારથી ઓર્ડર કરી દઈશ, યા તો પછી અહીંયા કોઈ રસોઈ બનાવવા માટે રાખી લઈશું.
નહીં કરવું એટલે આ કેવી વાત કરી વળી?
નહીં,
આ કાંઈ તને આમ નામ નથી લાવ્યા હો. તારા ભાઈ 5 લાખ રૂપિયા પધરાવ્યા છે અને એના જ આપ્યા છે. બહારથી કામવાળી લાવવાની, રસોઈ વાળી લાવવાની, ઈ હાટું તને લાવ્યા નથી.
એટલે તમે મને કામ કરવા માટેના 5 લાખ આપ્યા છે? આ તમને તમારા દીકરાને છોકરી નથી મળતી ને એના 5 લાખ આપ્યા છે. નહીં તો આવી સુંદર રૂડી રૂપાળી છોકરી મળે ક્યાં તમને?
હવે મારા દીકરા નહોતી મળતી વાત સમજ્યા, મેં એના સામે તે રૂપિયા તો લઈ લીધા છે, તો એનો મતલબ એવો થોડો છે કે તને મારે પૂજા કરવા લાવ્યા છે 5 તોલા 10 તોલા તો હોનું સડાવ્યું તને. આ પાટલા તો જોતું, આવા પાટલા તું ગમે ત્યાં ગયો તો ન્યાય તને ન મળત. અમારા ખાનદાનના પાટલા છે, ખબર છે તને?
હા, તો પૈણી લાવો ને તો આપવું પડે, ચડાવવું પડે. અને તમારે હતી ચડ એટલા માટે તમે લાવ્યા પરણીને અને 5 લાખ રૂપિયા આપ્યા. બાકી આ સોનું વોનું હોય તો ચડાવવું જ પડે વહુને.
આ તો ભારે કરી, આ તો ઓલમાં સુલમાં પડ્યા.
લો,
આમાં મારા દીકરાને આખી જિંદગીમાં સુખ એનું મળવાનું છે? આ તું આવો ઝીપડો હે ની કરશો?
શેનું
હજી તો આવે એને એક દી નથી ગયો.
આ તમારા છોકરા સાથે હું દુખી થઈ જઈશ. આ તમારા છોકરામાં સુખ લકડીમાં છે શું? અરે, મને જોઈને મને સુખ ચડે છે.
તો પેલા ખબર નહોતી તમે લોકો તો મળી કારવીને વાતચીત કરી હતી ત્યારે, અને હવે તને હારો નથી લાગતો? પેલો તો મારો દીકરો બહુ હોનાનો લાગતો હતો, કેમ આ હોનું બધું સડી ગયું એટલે 5 લાખ રૂપિયા આવી ગયા એટલે આ બધા બાના કાઢો છો એમ ને?
આ શું ચાલી રહ્યું છે ઘરમાં અને કેમ આવી રીતે વાત કરે છે?
હે તમારા ધર્મપત્ની જે આટલા જોર જોરથી બૂમો પાડી રહ્યા છે.
હર્ષા, જરા શાંતિથી વાત કરશે કે?
હું શાંતિ હું રાખું આમાં? તમે સાંભળતા નથી, બેરા છો. હજી તો પાણીને આવી છે ત્યાં તો હળગાવી દીધું, બધું ભડકો કરી નાખ્યું છે.
ક્યાં આગ લાગી? ક્યાં ભડકો કર્યો મેં? હો માં, કેટલો મોટો ઇલ્ઝામ લગાવો છો. આરોપ મૂકતા તમને મમ્મી ખોટા ખોટા આરોપો મૂકો મારી ઉપર.
હે ભગવાન, હા તો ઉલટા ચોર કોટવાડ કો દાટે એમ કર્યું તે તો ભાઈ. આ તો ભાઈરે કરી વાક એનો અને બધો ગુનો મારા પર નાખી દેવાનો. આવી રીતે કાંઈ વહુ હતી છે? આ છે ને, હું મને ખબર જ હતી કાંઈક નું કાંઈક થાહે. આ સન દ્વારકા ન પોગે કોઈ દિવસ. આ બધું મારા ઘરમાં નહીં હાલે. હું
નહીં હાલે તો હલાવવું પડશે. હું શું કરું એમાં? હા.
આવું તે કઈ હાલતું હશે?
અરે પણ શું થયું છે?
આપણે બરબાદ થઈ ગયા, ક્યાંય ના નોર્યા. આ કેવી બાયડી ભટકાઈ ગઈ છે આપણા દીકરાને, મને સમજાતું નથી. તમે સાંભળો છો કે નહીં? હજી તો રાત નથી વીતી ત્યાં આવા બધા ભવાડા ચાલુ કરી દીધા છે.
અરે હું બધું સાંભળું છું એટલે તો ત્યાં અંદર આવ્યો નથી, પણ શું થયું ને શાના માટે બબાલ કરો છો તમે બંને?
અરે ઈ રહોડામાં બહાર આવી, હું રહોડામાં કામ કરતી હતી, રૂમની બહાર આવી ને મેં વળી એમ કીધું કે બેટા ચા મૂકી દે ને, તો કે મન નથી આવડતું. મેં કીધું હું શીખવાડું, મારે શીખવાની જરૂર નથી કે હું તો રસોઈ વાળી લાવી દે નામ ને તેમને કેટલુંય બોલી બફાટ કરે છે બે મોઢે. આવું તો કઈ હાલતું છે આપણા ઘરે?
અરે હું એમ કહું છું, નવી નવી છે અને આપણી રૂઢિ સમજતા વાર લાગશે, તો ધીરે ધીરે સમજાવવાની કોશિશ તો કરે ને.
અરે કેવું કેવું બોલે છે, તમારા છોકરામાં કાંઈ નથી ને આવો છે ને તેવો છે ને. મેં તો પહેલા નતો જોયો, ખબર નહોતી પડતી મારો દીકરો આવો છે ને તેવો. મેં કીધું 5 લાખ રૂપિયા લઈ ગયા છો, મેં કીધું ના 10 તોલા હોનું સડાયું છે, મેં એમને નથી સડાયું. મેં કીધું આવું આવું બધું બોલે છે. હવે આપણા દીકરાને હું હક આખી જિંદગી રહેવાનું છે એમ કહું તમને.
તો હવે તું મને કે આપણે શું કરવું છે હવે એને? એટલે આપણે સમજાવી પતાવીને મનાવવાની કોશિશ તો કર તું.
હજી તો 18 કલાકના જ છે, હતા ભવાડા આદરી દીધા છે, એ તો આખી જિંદગી કેમ કાઢશે અને અરે બકુલ.
તો હવે શું કરાય આપણે કે હવે એને?
અરે આની આ વાત ઉપર તો મારો મગજ ફરી ગયો છે, હવે કરવું હું?
ઠીક છે, હમણાં થોડી શાંતિ રાખ, 2-3 દિવસ તું જોતો ખરા એ શું કરે છે. આજે સહન કરી લે, કાલે સહન કરી લે, પછી કંઈક રસ્તો કાઢીશું. એક તો જેમ તેમ આપણે. અરે અરે વહુ બેટા, શું થયું?
શું થાય પપ્પા? કંઈ નહીં, આજે તો મારો પહેલો દિવસ છે, એમ જોવા જઈએ તો આજે બીજો દિવસ, અને મમ્મી મારી સાથે કેવું વર્તન કરે છે.
જોયું?
બોલો.
અરે વહુ બેટા, તમે રડો નહીં, હું બેઠો છું ને, બધું સારું થઈ જશે, બધા સારા વાના થઈ જશે, તમે ચિંતા નહીં કરો.
તમારા ઘરમાં શું કોકની છોકરી જોડે આવું જ વર્તન કરવામાં આવે છે?
અરે ના ના વહુ બેટા, તમે ચિંતા નહીં કરો. તમારી સાસુનો સ્વભાવ થોડો આકડો છે ને એટલે એવું લાગે તમને, પણ બધું સરખું થઈ જશે, હું બેઠો છું ને.
હું એવું નથી કહેતી આકરો, પણ આ સોના વિશે 5 લાખ રૂપિયા આપ્યા, મન ખરીદીને લાવ્યા હોય એવી રીતે વાત કરો છો.
અરે ના ના વહુ બેટા, તો અમે રાજી ખુશીથી આપ્યા છે, તમે આ બધી વાત મગજ પર નહીં લ્યો તમે. અને સોના ચાંદી બધું તમારું છે, આ ઘર પણ તમારું છે, તમે ચિંતા નહીં કરો. અને હા અર્ચા, હું તને શું કહું છું, વહુ નામ રડાવાય નહીં, આપણા ઘરની લક્ષ્મી કહેવાય આ. તને ખબર પડે કે નહીં કંઈ?
હા, તો મારા મા બાપ નહીં ને, એટલે મને કંઈ કામ નથી આવડતું, એટલે મેં મમ્મીને કહ્યું કે ધીમે ધીમે શીખી લઈશું.
અચ્છા વહુ બેટા, હા કંઈ નહીં વહુ બેટા, તમને બા બધું શીખવી દેશે, તમે ચિંતા નહીં કરો. અને તું શું આમ આમ કરે છે?
મમ્મી સારું, કંઈ નહીં, મને આવડે કે ના આવડે, હું કોશિશ કરું છું ચા બનાવવાની તમારા માટે.
અરે કંઈ નહીં, જેવી તમને આવડે ને એવી ચા બનાવો મસ્ત.
ભલે.
જાઓ વહુ બેટા, તમે આરામ કરો, રૂમમાં જાઓ અને આ ફ્રેશ થઈ જાઓ.
ભલે પપ્પા.
અરે, કેટલી સરસ વહુ મળી છે, જો તરત જ એ તારી ફરિયાદ લઈને મારી પાસે આવી ગઈ. જો, અરે નથી આવડતું એને ચા બનાવતો, એને બનાવશે ધીરે ધીરે.
હા, કાલની આવેલી વહુ તમારી સામે પળપલિયા પાડે, મારું જેવું તેવું બોલે, મારે નખોદ વાળે એવી વાતો કરે, તમે એની વાતો સાંભળો અને પાછા તમે એને એમ કહો છો કે તમારી હાહુ થોડી આકરી છે. આ કેવો સવાલ ને કેવો જવાબ? અને આ વવે આટલા કલાકમાં કાચિંડાની જેમ રંગ બદલી દીધો, જાણે આ ઘરમાં બધું હું જ કરતી હોય.
અરે હર્ષા, તને ખબર છે આપણા દીકરાના લગ્ન 35 વર્ષે થયા છે, તો આપણે એને રાખતા શીખવું પડશે. કદાચ તને ને મને નહીં આવડતું હોય તો ધીરે ધીરે એની વાટમાં આવીને આપણે એને સમજણ પાડવી પડશે અને બધી ધીરે ધીરે આપણા ઘરની રૂઢિ સમજાઈ જશે, પછી એ સરખી થઈ જશે. જો શરૂઆત જો તમે સાસુ અને વહુ આવું કરશો તો આ ઘરનો પાર જ નહીં થશે અને ઘરમાં રહેવાશે જ નહીં. એના કરતાં થોડી ઘણી તારે સ્વીકારી લેવાની જેવી છે એવી.
હા, હવે મને પરસેવો વાળી દીધો છે. હો વાતની એક વાત, આ છે ને સન દ્વારકા નહીં પોગે. અને વાત રહી વહુને આ ઘરમાં હાંસવવાની ને આ કામ શીખવાડવાની, એ તો મારા ડાબા હાથનો ખેલ છે. પણ નહીં, મને નથી લાગતું કે આ છે ને બારના નાતની વહુ આપણા ઘરમાં વહુ બનીને રહી. અરે વહુ હું કદાચ તમે એને છે ને રૂપિયો હુંડલો ભરીને ઢાંકીને રાખશો ને તોય આ ઘરમાં ટાટિયો ટકાડીને રહે એવું મને નથી લાગતું. એટલે એવી આશા તમે નહીં રાખતા કે હું શીખવાડું ને એ શીખે.
પણ અરે, પહેલાંના જમાનામાં તારા પણ લગ્ન થયા હતા ને ત્યારે તને કેવી તકલીફ હતી? ત્યારે સાસુ અલગ હતી, અત્યારની અલગ છે. અત્યારે સાસુએ છે ને વહુથી ગભરાવવું પડે કે મને કેવી વહુ મળે. પહેલાંના જમાનામાં વહુ ગભરાતી હતી કે મને કેવી સાસુ મળશે. આ જમાનો બદલાઈ ગયો છે હર્ષા, એ કેમ નથી સમજતી તું?
જમાનો જમાનો બીજું તો બધું ઠીક, પણ આ બકુલા 35 વર્ષે લગ્ન થયા અને વહુ તો મળી ગઈ છે, લગ્ન થઈ ગયા, પણ આગળ શું થાશે?
અત્યારે સાસ જો એની ભૂલ બધીને સમજાઈ જશે ધીરે ધીરે. જો આપણે એની સાથે સારું વર્તન કરીશું ને તો એ ધીરે ધીરે આપણી સાથે સારું વર્તન કરતી થઈ જશે. જેવી રીતે કે મેં હમણાં કેવું વર્તન કર્યું એની સાથે, તેમ તું પણ થોડું સહન કરતા શીખી જા ને. હું જે સમજાવું છું તને એ બરાબર છે અને એ ધીરે ધીરે આપણી વાતમાં આવી જશે.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.